પાટણમાં સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર હરકતમાં. આંગણવાડીમાં ગેરરીતિનો અહેવાલ પ્રકાશિત કર્યો. સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ અધિકારીઓ સ્થળની મુલાકાત કરી. રાધનપુરના કલ્યાણપુરા ગામની આંગણવાડીમાં ગેરરીતિ, કોન્ટ્રાક્ટરે આંગણવાડીના કામમાં પાયા ખોદ્યા વિના ચણતર કર્યું હતું. નવીન આંગણવાડીમાં ગેરરીતિના આક્ષેપ લાગ્યા હતા, ત્યારે નવેસરથી પાયો ખોદી નવી ઈંટો લાવી કામ શરૂ કરવામાં આવ્યું છે. તો પહેલા કેવું કામ કરવામાં આવ્યું હતું અને હવે કઈ રીતે નવી ઈંટો સાથે નવું પાયાનું કામ કરવામાં આવી રહ્યું છે, બે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો. 2 ફેબ્રુઆરીએ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો કે આખરે નબળું બાંધકામ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ અહેવાલ પ્રસારિત થતાં જ સંદેશ ન્યૂઝની અસર એ જોવા મળી કે આખું બાંધકામ તોડીને ફરી એક વખત નવા પાયા મજબૂતીથી ઊભા કરવામાં આવી રહ્યા છે. ભરત, આંગણવાડીમાં ગેરરીતિના આક્ષેપ લાગ્યા, સંદેશ ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો અને આખરે 4 દિવસમાં જ અસર દેખાઈ. શું વિગતો સામે આવી રહી છે?
પ્રીતિ, પાટણમાં ઊંઘતા તંત્રને જગાડવાનું કામ સંદેશ ન્યૂઝ દ્વારા કરવામાં આવ્યું છે. રાધનપુર તાલુકાનું કલ્યાણપુરા ગામ છે, જ્યાં આગળ જે જૂની જર્જરિત આંગણવાડી હતી તેને તોડી પાડી નવીન આંગણવાડી બનાવવાનું કામ શરૂ કર્યું હતું. પરંતુ તંત્ર દ્વારા જે રીતે કોન્ટ્રાક્ટરને કામ આપી દેવામાં આવ્યું હતું, કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાવાળું કામ કરવામાં આવી રહ્યું હતું તેવા આક્ષેપ ગ્રામજનો દ્વારા લગાવવામાં આવ્યા હતા અને તેનો અહેવાલ બીજી તારીખે સંદેશ ન્યૂઝની અંદર પ્રસારિત કરવામાં આવ્યો હતો કે જે રીતે કોન્ટ્રાક્ટર દ્વારા ત્યાં કામ કરવામાં આવી રહ્યું હતું તેની અંદર કોઈ પણ જાતનો પાયો ખોદ્યા વગર જે જૂની આંગણવાડી જર્જરિત હતી તે તોડી પાડી હતી, તેની ઉપર જ નવા બાંધકામ શરૂ કર્યું હતું અને બીજી બાજુ જે ઈંટો છે તે પણ હલકી ગુણવત્તાવાળી વાપરવામાં આવી હતી. આ સમગ્ર બાબતનો જે અહેવાલ સંદેશ ન્યૂઝ દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો, તાત્કાલિક યુદ્ધના ધોરણે તંત્ર દોડતું થયું છે અને તંત્ર દ્વારા સ્થળ ઉપર મુલાકાત લઈને જે પણ હલકી ગુણવત્તાનું કામ હતું તે તોડી પાડવામાં આવ્યું છે અને નવેસરથી નવી ઈંટો તેમજ નવા પાયા ખોદી તેનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે, જેના લઈને સંદેશ ન્યૂઝ દ્વારા જે અહેવાલના અસર અહીંયા જોવા મળી રહી છે.
જી ભરત, આભાર તમામ વિગતો માટે.